એનાથી કહેતા હતા કે ગભર ભાઈ ના સ્ટુડિયો જવું છે પણ એમાં ટાઈમ મળતો નતો અત્યારે તલબેન લઈને આવી ગયા છે અને જો વાઘાભાઈ પેલા તો એમને ખૂબ ખૂબ અભિનંદન એમની એક્ટિંગ કરી અને એ જ ગીત એક દિવસમાં મિલિયન અત્યારે તો બહુ ચાલી ગયું છે તમને બધાને ખબર જ છે તમારા બધાના આશીર્વાદ છે તમે બધાને ગીત જોયું બતાવ્યું તારે આટલું ગીત થાય નથી ગીત આટલું થાય નહીં અને જેને જેને અમારું ગીત જોયું છે એમને દિલથી ખૂબ આભાર મારો બાબારી મારી અખતમાં ખૂબ ખુશ રાખે ખૂબ આગળ વધારે એવા આશીર્વાદ સદાય ખુશ રહો અને અત્યારે મીટિંગ એના માટે કરી છે કે અમે નેક્સ્ટ બંગડી ભાગ ટુ કરવાના છીએ એટલે એ બંગડી ભાગ ટુ આપવાનું છે એની તૈયારી ચાલુ છે એનું લખવાનું ચાલુ છે એનું શૂટિંગના વિચારધારા ચાલુ છે જે આ વિડીયો જે આ વિડીયો કર્યું છે એ વિડિયો કરતાં પણ બહુ સારું વિડીયો બોસ આ તો તમે ખૂબ જ બધા ખૂબ ગમીશ પણ એના કરતાં ખૂબ સારું વિડીયો કરીશું અને બહુ મજા આવશે એના અંદર બહુ સારી વેદના પણ બતાવવાની છે અને બહુ મસ્ત સોંગ કરવાના છીએ અને ટૂંક સમયમાં આવી રહ્યું છે માલન ઠાકોર અર્જુન ઠાકોરનું જોરદાર ગીત એના પહેલા એક ગીત આવવાનું છે તમને મેં પહેલાય એક કીધું તો પિયુષ ઠાકોરનું મારે તમને કશું નથી કેવું તો ઘણા બધા ગીત અમારો વિષય ધંધો સંગીતનો છે ગીતો લખવા બનાવવા રેકોર્ડિંગ કરવા અને કુદરતે રોમા રોમાપીરે અખતમાં જે અમને કળા આલી છે એનું બહુ સારું ચાલી રહ્યું છે અને અત્યારે તો અમે જે દેવોને મોનિયાના ચારે હાથ અમારા ઉપર છે આખી દુનિયાને દેખાઈ રહ્યું છે કદાચ કોઈ માગવું હોય તો કોઈ મુશ્કેલી આવે તો રોમાપેરને કહી દેવાનું કે બાબા રી આ રવા ના દેતો કેમકે તારો વિશ્વાસ ને તારો ભરોસો છે તારા વગર કોઈ છે ને હજી તો અમે કેવી નથી જે બીજું ભરી છે બીજું ભરવાનું જ્યારથી ચાલુ કર્યું છે ને ત્યારથી આખી વાત અલગ છે અને બાકી માનો તો એવો ટેકો થયો તમે આખી દુનિયા જોણે જ છે અર્જુન અર્જુનભાઈ શું બનાવવાનું છે ભાગ બે બંગડી ભાગ બે મસ્ત બનાવવાનું છે એનું લખવાનું ને રેકોર્ડિંગનું બધું કામકાજ ચાલુ છે સ્ટોરી પણ વિડીયો લખવાની ચાલુ છે ટૂંક સમયમાં જે સોંગ આવવાનું છે માલન ઠાકોરવાળું બે અફાનો એવોર્ડ એના પછી બંગડી બે ભાગ કરવાનું છે તો બધા બંગડી ભાગ

આ તમારા પર ખૂબ એમના આશીર્વાદ છે અને એમના લીધે મા ખતમાના લીધે કુળદેવી મહાકાળી ના બધા દેવોના અમારા પર ચારો હાથ છે અને ખૂબ દયા છે જય બાબારી જય રામાધણી તમારે કોઈ કેવું છે તમે બસ જય બાબારી જેવો બંગડીમાં સપોર્ટ કરે એવો અમને ખબર જ છે કે તમે સપોર્ટ કરવાના છે અને બંગડીમાં ફૂલ સપોર્ટ કરે છે ભાગ બંગડી બે આવી રહી છે જય માતાજી